અને હવે આગળ વાત કરીએ તો આજે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી થઈ રહી છે. ગુજરાતી આપણી માતૃભાષા હોવાનું ગૌરવ છે. ગુજરાતી શાળાઓ બંધ થવાનો સિલસિલો ત્યારે હજુ પણ યથાવત છે. છેલ્લા 3 વર્ષમાં 475થી વધુ ગુજરાતી માધ્યમની શાળા બંધ થઈ ગઈ, જેની સામે માત્ર 230 જેટલી શાળાઓ ચાલુ કરાઈ. વાલીઓ દ્વારા સંતાનોને અંગ્રેજી ભણાવવાનો ક્રેઝ વધ્યો છે, જેને લઈને ગુજરાતીના બદલે અંગ્રેજીમાં ભણતરની માંગ વધી છે. અંગ્રેજીમાં ભણાવવાની વાલીઓની ઘેલછા કારણભૂત છે, જેના કારણે ગુજરાતી માધ્યમની શાળાઓમાં ઘટાડો થયો છે. તો ગુજરાતી માધ્યમની જે શાળાઓ છે તે ટપોટપ બંધ થઈ રહી છે અને વાલીઓ અંગ્રેજી માધ્યમની શાળાઓમાં વિદ્યાર્થીઓને મૂકી રહ્યા છે. ત્યારે આ વિશે જ ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જગદીશભાઈ વ્યાસ, જેઓ ગુજરાતી ભાષા પ્રેમી છે અને સાથે જ ઓનલાઈન આપણી સાથે જોડાઈ ગયા છે પાર્થભાઈ તારપરા, જેઓ કવિ અને ગીતકાર છે. આપ બંનેનું સ્વાગત છે. જગદીશભાઈ, સૌપ્રથમ હું આપને પૂછવા માંગીશ કે એક બાજુ સરકાર માતૃભાષાને બચાવવાના પ્રયાસો કરી રહી છે અને તેવા દાવા પણ કરવામાં આવતા હોય છે, પરંતુ બીજી બાજુ તમે જેમ જોયું કે 3 વર્ષમાં ગુજરાતી માધ્યમની 475 શાળાના પાટિયા પડી ગયા છે.
હાજી, આ ગુજરાત સરકારે પહેલાં 1થી 5 ધોરણમાં ગુજરાતી ભાષા ફરજિયાત કરી છે, એનો તો આપણે ખૂબ સારી રીતે સ્વીકાર કર્યો છે. આજે હું GSTVના માધ્યમથી GSTVને કોમ્પ્લિમેન્ટ આપું છું કે સૌથી પહેલો આજે એમણે કેર કરીને માતૃભાષા દિવસને આજે સેલિબ્રેટ કરવા માટે થઈને મને બોલાવ્યો છે. Thank you. હવે મૂળ વાત એ છે કે અંગ્રેજીનો ક્રેઝ છે એ એપિડેમિક છે અને કદાચ હું એમ કહીશ કે દુનિયાના ઘણા કન્ટ્રીમાં અત્યારે ઇંગ્લિશ પ્રાયોરિટી છે, પણ એવું નથી કે એક ગુજરાતી ભાષા આપણી માતૃભાષાની જોખમમાં મૂકીને આપણે અંગ્રેજી કરીએ, એ વસ્તુ તો શક્ય છે જ નહીં અને કરવી જ ના જોઈએ. આજની તારીખમાં પણ એવું કહેવાય છે કે આપણા 70% વિદ્યાર્થીઓ ગુજરાતી મીડિયમમાં ભણે છે, એટલે ગુજરાતી ભાષા લુપ્ત થવાની કે એવા કોઈ હું તર્કને સ્વીકારતો નથી. પરંતુ સમજવા જેવી વાત એ છે કે ગુજરાતી ભાષાને આપણે ફરજિયાત કરી, હવે એની પાછળ આપણે સરકારની સ્કૂલો તો એમ કહે છે કે અમારી પાસે બધું નેટવર્ક તૈયાર છે, કરીએ છીએ. હમણાં જ મારે એક પ્રસંગે મુખ્યમંત્રીને મળવાનું થયું, મેં ચોખ્ખું કહ્યું કે આપણા ગુજરાતી લાખો વિદ્યાર્થીઓ ગુજરાતીમાં નપાસ થાય છે, એનું મને દાઝે છે અને આપણે બધાને થવું જોઈએ કે આપણે ક્યાં એના મૂળ કારણ શું છે. તો અંગ્રેજીનો જે ક્રેઝ છે બાળકને આ પક્ષે આપણે કોઈ દિવસ છે જ નહીં. નાનું બાળક કોઈ દિવસ કહેતું નથી. આ એક જગ્યાએ બહુ સરસ કહેવામાં આવ્યું છે કે 5 વર્ષનું બાળક જ્યારે સ્કૂલો જવાનું શરૂ થાય ત્યારે મા બાપને એમ નથી કહેતું કે મારે ઇંગ્લિશ મીડિયમમાં જ ભણવું છે, ગુજરાતી મીડિયમમાં નથી ભણવું. એ મા બાપ પસંદ કરે છે અને એ જે ક્રેઝ છે એમાં પછી એ ઇંગ્લિશમાં આગળ વધે તો આપણે બાળકોને બ્લેમ કરીએ છીએ કે બાળકો ગુજરાતી શીખતા જ નથી, બોલતા જ નથી. હવે આ વસ્તુને હું બીજી રીતે જોઉં છું કે હું 30 વર્ષ લગભગ અમેરિકા રહ્યો છું અને એક સેવા તરીકે, એક મારા અભિયાન તરીકે મેં ગુજરાતી લર્નિંગ સીડી બનાવેલી હતી અને એ સીડી અત્યાર સુધીમાં 93,000 સીડી દુનિયાના 23 કન્ટ્રીમાં લીધેલી છે. હું કહેવા એ માગું છું કે એમાંના કોઈ પણ મા બાપે કે વિદ્યાર્થીએ ફરિયાદ કરી નથી કે આ સીડી મને નથી ગમતી કે નથી ગમતી. બાળકને એને રમતા રમતા શીખી શકાય એવું કરી શકીએ આપણે તો ચોક્કસ એ સ્વીકારે છે. બાળકની જાત જ છે, પોતાના ઈચ્છા જે છે કે હંમેશા કંઈક કંઈક નવું કરવું, નવું શીખવું, નવી રમત શીખવી. અને આપણે જોયું છે કે ટીવી, મોબાઈલના એમની અંદર જે ગેમ્સ રમાય છે એમાં બાળકો ખૂબ આગળ છે અને ખૂબ રીતે કરે છે. પરંતુ સમજવા જેવી વાત એ છે કે આપણે હવે ભાષાને એમની સાથે એમને ગમે એ રીતનું ભાણું પીરસીને આપવું પડે, રમતા રમતા શીખી શકે એવું બનાવવું જોઈએ. અને એમાં અમે એક પ્રપોઝલ આપેલી છે, જે 2 વર્ષથી આપેલી છે, પણ હજી કોઈ સ્વીકારાઈ નથી. પરંતુ મૂળ વાત એ છે કે બાળકને ગુજરાતી શીખવાનું ધગશ હોય છે જ અને આપણે બ્લેમ ના કરી શકીએ. ગુજરાતી ભાષા વિશ્વની સારામાં સારી ભાષા છે. મેં તો અમેરિકામાં 26 સ્ટેટમાં ટ્રાવેલ કરીને 73,000 સીડી ફક્ત અમેરિકામાં જ આપેલી છે. અને એમાં પરદેશ ગયેલા દરેક મા બાપે પોતાના બાળકો ગુજરાતી બોલે, સમજે, ભલે લખે વાંચે નહીં તો કંઈ નહીં, પણ ત્યાં એટલું શીખે એટલી પણ ધગશ છે ત્યાં આગળ. અને આપણે જોયું છે કે નવરાત્રિમાં કે આવા પ્રસંગોમાં દર રવિવારે ત્યાં સ્કૂલો ચાલે છે, એ કરે છે. પરંતુ આપણે અહીંયા આગળ પેરેન્ટ્સના હજી મગજમાં એ જ છે કે બસ ઇંગ્લિશ is the best. એમાં શું થાય છે કે બાળક નથી અંગ્રેજીમાં બરાબર થઈ શકતો કે નથી ગુજરાતીમાં થઈ શકતા. અને એમાંય ખાસ કરીને જે 17-18 હજાર પ્રાઇવેટ સ્કૂલો છે એમને ફરજિયાત કર્યું છે, સારી વસ્તુ છે, પરંતુ એમને કોઈ દિવસ આવું સેટઅપ જોયો નથી. એમના માટે કેરિક્યુલમ નવું છે, એમના માટે ટીચર્સ માટે નવું છે. એટલે જે
જગદીશભાઈ, ફરજિયાત તો કર્યું છે, પરંતુ તમને શું લાગી રહ્યું કે જે ત્યાં પ્રોપર ભણાવવામાં આવતું હશે? શું ત્યાંથી નીકળેલા જે બાળકો છે તે ગુજરાતી બોલી જ શકતા હશે? કારણ કે જે બાળકો અંગ્રેજી મીડિયમમાં ભણતા હોય છે તેમને તો ગુજરાતીના જે આંકડા હોય છે તે પણ નથી ખબર પડતી હોતી.
હાજી, સાચી વાત છે. ગુજરાતી માટે હજી આપણા શિક્ષકો એટલા સક્ષમ નથી જ. હમણાં જ ગુજરાત સમાચારના મુખ્ય પ્રણેતાને હું મળ્યો ત્યારે એમનું કહેવું આ જ હતું કે આપણા ગુજરાતના શિક્ષકોને આપણે સારી રીતે ટ્રેન કરી શકીએ સારી રીતે, તો જ આપણે પાયામાં વધારે સારા ગુજરાતી કરી શકીશું. બાકી તો જે શાળાઓ બંધ થઈ એ થયું, એના માટે હું કાળો ખેસ એટલે જ પહેરીને આવ્યો છું કે ખરેખર દુઃખ થાય છે કે ગુજરાતી માટે ઘણા બધા મહેનત કરી રહ્યા છે, છતાં પણ આપણે મા બાપને સમજાવી શકતા નથી કે ગુજરાતી મીડિયમમાં ભણે તો કોઈ ખોટું નથી. દુનિયામાં મેં તો ઘણું જ બધું જોયું છે. અમેરિકામાં 30એક યુનિવર્સિટીમાં ટ્રાવેલ કરેલું છે. માતૃભાષા માટે દરેક રાજ્યના દરેક બેઝિક એ લોકોએ પોતાની માતૃભાષામાં જ શીખેલી છે અને આજે હજારો લાખો વિદ્યાર્થીઓને અંગ્રેજીમાં શીખવાડી શકે છે. એમાંનો હું એક દાખલો છું. હવે આપણે જ્યાં સુધી એ સમજીએ નહીં કે માતૃભાષામાં જો આપણે બરાબર તૈયાર થઈશું તો દુનિયાની કોઈ પણ ભાષા શીખી શકીએ એમ છે. આના ઘણા બધા દાખલાઓ છે, પરંતુ મૂળ વાત એ છે કે આપણે ગુજરાતી માટે ખરેખર મા બાપને સમજાવવાની જરૂર છે, સારા શિક્ષકોને ટ્રેન કરવાની જરૂર છે અને બાળકને માટે રમતા રમતા શીખી શકે એવા આખું કેરિક્યુલમ એમને તૈયાર કરીને આપવાની જરૂર છે.
જી પાર્થભાઈ, તમારું શું માનવું છે કે શિક્ષણમાં માતૃભાષાનું શું મહત્વ રહેલું છે?
જી, માતૃભાષાનું મહત્વ તો આજના દિવસે વધારે લાગશે, કારણ કે મને એ વાતનો એક થોડો ખેદ છે કે આવી ચર્ચાઓ માત્ર આવા જ દિવસે થતી હોય છે કે જ્યારે માતૃભાષાની વાત હોય કે કોઈ સાહિત્યની વાત થતી હોય, એવા જ દિવસે ખાલી જો આ ચર્ચાઓ થશે તો મને લાગે છે જે આ આંકડાઓ ઘટી રહ્યા છે હજુ વધારે ઘટશે. કારણ કે તમે જ્યારે બાળપણથી શીખી રહ્યા છો, જે સાંભળી રહ્યા છો એ તમે બોલી રહ્યા છો. બાળકોનું એવું નથી કે એને કઈ ભાષા બોલવી છે. એક જોક પણ છે એવો કે અમેરિકામાં અહીંયાથી કોઈ વિદેશ ગયું હતું અને અમેરિકામાં એક 5 વર્ષનો બાળક અંગ્રેજી બોલતો હતો, અચરજ પામી ગયા કે ઓહો, ત્યાં તો 5 વર્ષના બાળક અંગ્રેજી બોલે છે. વાત અંગ્રેજી કે ફ્રેન્ચની નથી, વાત તમારી માતૃભાષાની, જે તમારી મા ભાષા બોલે છે એ ભાષા તમે બોલવાના છો અને એ ભાષામાં તમને શિક્ષણ મળે તો એ શિક્ષણ તમારા માટે રમત જેવું થાય. એટલા માટે માતૃભાષામાં શિક્ષણ હોવું વધારે જરૂરી છે, કારણ કે એમાં વિદ્યાર્થીને ભાષા શીખવાની મહેનત ના પડે, વિદ્યાર્થીને માત્ર સમજવાની, એને કેળવણી લેવાની મહેનત પડે. હવે અહીંયા અંગ્રેજીમાં જ્યારે અંગ્રેજી હોય કે કોઈ પણ ભાષા, એ માતૃભાષા સિવાયની કોઈ પણ ભાષા, ફોરેન લેંગ્વેજ હું કહું એમને, તો એ ફોરેન લેંગ્વેજમાં જ્યારે તમે એમને શિક્ષણ આપો છો, પહેલા તમારે એમને ભાષા શીખવવી પડે છે. એટલે પહેલી મહેનત શિક્ષકોની ત્યાં આવે છે. અને પ્લસ શિક્ષકોની હાલત પણ અત્યારે મારા બે મિત્રો છે, શિક્ષક છે, જે પ્રાઇવેટમાં નોકરી કરે છે અને બંનેની હાલત એકદમ કોર્પોરેટમાં જોબ કરતા હોય, કોઈ આઈટીના પ્રોફેસર હોય એવી છે. એ આપણી સંસ્કૃતિ નથી રહી. આપણી સંસ્કૃતિ ગુરુ શિષ્ય પરંપરાની છે. તમે ગાંધીજીએ જે શરૂઆત કરી તો એ રીતે જ્ઞાનની સાથે સાથે રમતગમત હોય અને સર્વાંગીણ વિકાસ હોય, વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તો એમને દરેકે દરેક વસ્તુ સહેલી લાગશે. હવે થઈ રહ્યું છે એવું કે ગુજરાતીને તમે થોડી સાઈડમાં કરો છો, બીજી ભાષા લાવો છો, એ ભાષામાં તમે એમને અંગ્રેજી તો પહેલા આવડતું નથી, એમાં હવે અંગ્રેજીમાં તમે એમને મેથ્સ શીખવો છો, એમાં તમે એમને બીજી બધી વસ્તુઓ શીખવો છો, એટલે ડબલ મહેનત. પ્લસ શિક્ષકોમાં એ ભાવ ભણાવવાનો નથી. હવે શિક્ષકોમાં ભાવ મોટે ભાગે મેં જોયું છે, જે મેં ઓબ્ઝર્વ કર્યું છે, મારું ઓબ્ઝર્વેશન છે કે શિક્ષકોમાં ભાવ એમની નોકરી પૂરી કરવાનો છે, આગળની પેઢીને શું શું એ સિંચી રહ્યા છે એ ભાવ નથી રહ્યો, મેં જોયું છે એ પ્રમાણે. અને નરસિંહ મહેતાની ખૂબ સરસ પંક્તિ છે કે જ્યાં સુધી આત્મા તત્વ ચિહ્ન્યો નહીં ત્યાં સુધી સાધના સર્વ જૂઠી. સાધના તમે જે પણ કરી રહ્યા છો એમાં આત્મા તત્વની તમે ચિંતા નથી કરતા તો તમારી કોઈ પણ સાધના, એ સાધના તમે એન્કરિંગ કરો છો એની હોઈ શકે, હું અત્યારે અહીંયા બોલી રહ્યો છું એની હોઈ શકે, કવિતા લખીએ તો એમાં પણ જે પણ સાધના કરો છો, ભણાવવાની સાધના, ગુરુ શિષ્ય પરંપરામાં ગુરુની સાધના એ છે કે એ શિષ્યને કંઈક આપશે જે આગળની પેઢી સુધી જશે. તો હવે એ ભાવના જ નથી તો પછી તમે એ ગુજરાતીમાં ભણાવો કે હિન્દીમાં ભણાવો કે ઇંગ્લિશમાં ભણાવો એ બધું સરખું થઈ જાય. તો બીજો મારો મુદ્દો એ છે કે માતૃભાષાની જ્યારે આપણે વાત કરતા હોઈએ અને માતૃભાષાને જો પ્રભુત્વ આપવું હોય અને ભાષાને આપણે બધાની એવી એક ઈચ્છા હોય કે મારી ભાષા વધારે સબળ રહે અને મારી ભાષા વધારે બોલાય, તો એના માટે સામાજિક ધોરણે આપણે, એટલે સમાજમાં દરેક ખૂણે આની વાત થવી જોઈએ તો આ બદલાવ આવી શકે. કારણ કે હું પુણે ભણ્યો હતો તો પુણેમાં જ્યાં ડાયવર્ઝન આવે તો ડાયવર્ઝનના પાટિયા ઉપર વળણ એવું લખેલું હોય. ડાયવર્ઝન માટે ગુજરાતી એવો શબ્દ નથી કે જે લોકોને પણ ખબર હોય, અને ત્યાંના લોકોને ખબર છે વળણ એટલે અહીંયાથી મારે વળવાનું છે. તો એવા શબ્દો પણ આપણી પાસે આપણું શબ્દ ભંડોળ થોડું ઓછું છે.
સાચી વાત છે.
બધા ગુરુજનો એવું મારા ઘણા બધા કહે છે કે આપણું શબ્દ ભંડોળ બહુ બહુ વિશાળ છે, પણ હા, એ સંસ્કૃતમાંથી ડિરાઈવ છે એટલે તત્સમ શબ્દો ઘણા બધા વધારે હશે. પણ જ્યારે ગુજરાતી ઓરિજિનલ સ્ક્રિપ્ટની વાત કરવામાં આવે છે તો એ ઓછું છે આપણી પાસે. હવે એ ઓછા શબ્દ ભંડોળની સાથે આપણી ભાષા ટકાવી રાખવા માટે આપણે સામાજિક ધોરણે બધા એક સાથે નિર્ણય લેવો પડે, બધી જગ્યાએથી મુવમેન્ટ થવી જોઈએ, બધી જગ્યાએ વાત થવી જોઈએ. જેમ આજે પરિસંવાદ થયો એવો પરિસંવાદ અઠવાડિયામાં એકવાર થાય ચેનલો ઉપર, બધી જગ્યાએ ગુજરાતીમાં બોર્ડ ફરજિયાત કરવામાં આવે તો માતૃભાષા પ્રત્યેનું માન વધશે, પ્રેમ વધશે અને ધીરે ધીરે એના કારણે મને લાગે છે કે સ્કૂલોમાં ફરીથી ગુજરાતીનો દોર શરૂ થશે, આવું એક મારું માનવું છે.
જી જગદીશભાઈ, પાર્થભાઈએ કહ્યું કે માતૃભાષા પ્રત્યેનો પ્રેમ વધશે, પરંતુ એવું લાગે કે ગુજરાતીઓ જ્યાં જ્યાં વસતા હોય છે ત્યાં એક નાનું ગુજરાત બનાવી દેતા હોય છે અને ગુજરાતીઓ જ્યાં પણ જાય ત્યાં બોલાચાલી જે ભાષા હોય છે તે તો ગુજરાતી જ વાપરતા હોય છે, ભલે પછી ફોરેનમાં રહેતા હોય અને લહેકો ભલે ત્યાંનો આવતો હોય, પરંતુ બોલતા તો ગુજરાતીમાં હોય છે.
ચોક્કસ.
તો પછી ભણાવવામાં કેમ આટલી નીરસતા હોય છે? શું એવું પણ કારણ જોડાયેલું છે કે જે ગુજરાતી માધ્યમની શાળાઓ છે ત્યાં ઇંગ્લિશ પ્રોપર નથી ભણાવવામાં આવતું અને તેના કારણે, કારણ કે ઇંગ્લિશ તો વ્યવહારિક ભાષા છે, એ તો શીખવી જ પડે, અને તેના કારણે કદાચ મા બાપ ત્યાં ના મૂકતા હોય પોતાના બાળકોને, જે ગુજરાતી માધ્યમની શાળાઓ છે તે બંધ થઈ રહી છે?
હાજી, હું એક દાખલો આપું કે સીબીએસઈ બોર્ડ અત્યાર સુધી ગુજરાતી ભાષા શીખવાડવામાં આવતી નથી. એકચ્યુઅલી સીબીએસઈ બોર્ડના કોન્સ્ટિટ્યુશનમાં લખેલું છે કે જે રાજ્યમાં સીબીએસઈની એપ્રુવડ સ્કૂલો છે એમ એ રાજ્યમાં જો ઓફિશિયલ લેંગ્વેજ રિજનલ લેંગ્વેજ હોય તો ફરજિયાત ભણાવવી.
ફક્ત અપવાદ અત્યાર સુધી ગુજરાત જ કરેલો છે અને આ અન્યાય છે. પણ હવે ગુજરાતી ફરજિયાત થઈ ગઈ એટલે એમને કરવું પડશે. પરંતુ અત્યાર સુધી શું એ લોકો એમ કહે કે અમે સંસ્કૃત કે ફ્રેન્ચ,
તમે સીબીએસઈની વાત કરી ત્યારે સીબીએસઈનો પણ ક્રેઝ વધી રહ્યો છે. ગુજરાતીમાં જે બોર્ડ છે તેમાં પણ બાળકોને નથી મૂકવામાં આવતા અત્યારે.
એટલે જ મેં સીબીએસઈનો દાખલો આપ્યો, કારણ કે સીબીએસઈનો ક્રેઝ વધી રહ્યો છે. આપની વાત બહુ સાચી છે. તો અત્યાર સુધી એ લોકો શું સજેસ્ટ કરતા હતા કે સંસ્કૃત લો અથવા ફ્રેન્ચ લો, તો બહુ જ સહેલાઈથી 50 પાના ગોખી નાખો તો તમારું 99. એટલે એક જાતની મા બાપને એવી મીઠી ગોળી ખવડાવવામાં આવે છે કે આ વિષય લે તો તમારા બાળકનું સ્કોરિંગ સારું થાય. બસ સ્કોરિંગ ઉપર આપણે હંમેશા સિલેબસને ધ્યાન આપ્યું છે. કોઈ દિવસ ભાષાને કે કોઈ પણ વિષયને સંપૂર્ણપણે શીખવવાનો વિચાર જ નથી કર્યો. જેમ પાર્થભાઈએ કહ્યું, જો એ ડિટેલમાં નહીં શીખવાડીએ તો એટલે ધીરે ધીરે આ જ પરિસ્થિતિ થઈ રહી છે. હવે સવાલ એ થાય છે કે આપણે પ્રોબ્લેમ તો ઘણા વર્ષોથી આપણે વાગોળતા આવ્યા છીએ, પરંતુ જેને પરદેશ સાથે સરખાવવું હોય ધારો કે, તો તમે તમારા કોઈ પણ મા બાપને અમેરિકામાં પૂછી જુઓ, ત્યાં દરેક મા બાપ ઈચ્છે છે કે એમનું બાળક ગુજરાતી ભલે લખે વાંચે પણ એકચ્યુઅલી બોલે અને સમજે અને બોલે. આપણે અહીંયા શું કરીએ છીએ, પહેલાં એને પુસ્તક હાથમાં આપી દઈએ છીએ, એટલે એનો અર્થ એ કે એને વાંચવાનું પહેલાં શીખાય.
હા,
કોઈ પણ દુનિયાની ભાષા વિશે અમે ઘણી રિસર્ચ કરી છે કે સૌથી પહેલાં સમજવાનું આવે છે, પછી આવે છે બોલવાનું, પછી આવે છે વાંચવાનું, છેલ્લે આવે લખવાનું. આ સિસ્ટમથી જ શીખી શકાય અને એ જ આપણે મિસ કરીએ છીએ કે એને સમજવા માટે ભલે એ ઘરે મા બાપ સાથે ગુજરાતીમાં બોલે, બાળકો સાથે અહીંયા રમવા માટે ગુજરાતીમાં બોલે, એટલી હદ સુધી કે સીબીએસઈની સ્કૂલને બાંધવા માટેની જમીન પણ કોઈ ખેડૂત ગુજરાતી આપેલી છે જમીન.
આપેલી છે.
એટલે આ ત્યાં એ વસ્તુને ફંડામેન્ટલી આપણે જો ધ્યાન ના આપીએ તો આપણે મિસ કરી જઈએ છીએ. એટલે જ બાળકને એના માટે સુગ ઊભી થાય છે કે એવોઇડ કરે છે શીખવા માટે, અથવા તો ટીચર પણ જેમ કરીને શોર્ટ રસ્તો કાઢી અને ગમે તેમ કરીને સિલેબસ પૂરું કરે છે. માટે થઈને આપણે સારી ગુજરાતી શીખવાડી શકતા નથી. હવે એના માટે બસ એક જ છે કે અત્યારે ડિજિટલનો યુગ છે. ગઈકાલે બજેટમાં બહુ સારા પૈસા ફંડિંગ કરવામાં આવ્યા છે એજ્યુકેશનના, એટલે હું આપના માધ્યમ તરફથી રિક્વેસ્ટ કરું કે ડિજિટલ એજ્યુકેશનમાં ખૂબ સારા પ્રગતિ છે, આપણી પાસે ખૂબ ટેલેન્ટ છે. હવે આપણા જ પ્રોગ્રામરો જો અમેરિકાની અંદર બેઠા બેઠા સારામાં સારા પ્રોગ્રામ એજ્યુકેશનના કરી શકતા હોય, ડિઝાઇન કરી શકતા હોય, તો આપણે ત્યાં કેમ નહીં? આપણે એક સેતુ બનવાની જરૂર છે. એ બધું ટેકનોલોજી છે આપણી પાસે, ટેલેન્ટ છે અને એને આપણે સરસ રીતે રજૂઆત કરી શકીએ એમ છે. અને બાળક જે રીતે ગમે એ રીતે આપણે એને ભાષા શીખવાડી શકીએ છીએ. પછી એમાં ગ્રામર હોય કે કવિતા હોય કે ગમે તે હોય, તો આપણે સારી રમતા રમતા શીખવાડી શકીએ એમ છે. આપણે પંચતંત્રની વાર્તા દુનિયાની બધી આપણે ભારતની બધી લેંગ્વેજમાં એ લોકો કરાવે છે. આપણા બાળકને પંચતંત્રની બે વાર્તા પણ નથી આવડતી હોતી અને ખૂબ શીખવાનું છે એમાં.
આપણા વડાપ્રધાન હમણાં ગયા હતા ત્યારે તેમણે એલન મસ્કના જે બાળકો હતા તેમને પણ આ જ બુક આપી હતી ને.
આજે બરાબર છે, એટલે આપણે પ્રચાર કરીએ જ છીએ અને એનું પણ આપણે ગુજરાત, હું એ કહું કે અહીંયા આગળ આપણી ગુજરાતી મીડિયમની સ્કૂલ, ઇવન ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ તો સેકન્ડરી, કેટલા બાળકોને પંચતંત્રની વાર્તાઓ ખબર છે? હવે એમાં વાર્તા નથી, વાર્તા પાછળ દરેકનો મોટિવ છે, એક એવો ઉદ્દેશ છે કે એમાંથી કંઈક ને કંઈક શીખવાનું મળે છે. આજની તારીખમાં પણ હું જ્યારે જ્યારે કોઈ પણ પંચતંત્રની નવી વાર્તા સાંભળું છું ત્યારે મને એમ થાય છે કે આ પહેલાં મેં સાંભળી છે કે નથી સાંભળી, એટલે એમાંથી શું શીખવાનું? એટલે દરેકમાં તારણ હોય છે. આપણે ફક્ત મા બાપે, શિક્ષકોએ, અમારા જેવા કહેવાતા ગુજરાતી ભાષાના ચાહકોએ આ જવાબદારી લેવાની જરૂર છે. બાળકોને આપણે વાંક કાઢવાનો બંધ કરવો જોઈએ, એમને ગમતું ભાણું પીરસવું જોઈએ અને પીરસી શકીએ એમ છે. મા બાપ જો એને ગમતું એને માટે ખાવાનું પાસ્તાને બધું બનાવી શકતા હોય તો આપણે સારી રીતે ગુજરાતી ભાષા મૂકી શકીએ. એટલે મા બાપે એકવાર કટિબદ્ધ થવાની જરૂર છે કે ઇંગ્લિશમાં પારંગત થશે જ. દુનિયામાં ધારો કે પરદેશ ભણવા જશે તો એ લોકો ગમે તેમ કરીને તમને ઇંગ્લિશમાં પરફેક્ટ બનાવશે જ, પરંતુ જો માતૃભાષામાં આપણે શીખેલા હઈશું તો ચોક્કસ એનો ફાયદો છે. એના હજારો દાખલા છે.
જી પાર્થભાઈ, તમને નથી લાગતું કે માતા પિતાની ઘેલછામાં બાળક પીસાઈ રહ્યું છે? કારણ કે અંગ્રેજી માધ્યમમાં બાળકોને દેખાદેખીમાં પણ જે માતા પિતા છે, વાલીઓ છે તે મૂકી દેતા હોય છે, પરંતુ ત્યારે ત્યાંથી જ્યારે બાળક ભણીને બહાર નીકળે છે ત્યારે નથી એને ગુજરાતી બોલતા આવડતું હતું, નથી હિન્દી આવડતું હતું અને નથી અંગ્રેજી. અને અંગ્રેજી માધ્યમમાં જે બાળકો ભણતા હોય છે ત્યારે તેમની પાસે એવી આશા રાખવામાં આવે કે તે ઘરમાં પણ હિન્દીમાં વાત કરે, ઘરનું વાતાવરણ હોય ગુજરાતી.
જી, હું એવું માનું છું કે કલેક્ટિવલી આ આપણી બધાની ભૂલ છે, માત્ર માતા પિતાની નથી, કારણ કે સમાજના તમે પણ ભાગ છો, હું પણ ભાગ છું આ જ સમાજનો, અને એ સમાજ આપણે આ લેવલ સુધી અત્યાર સુધી ઘડ્યો છે કે જ્યાં આ માતા પિતાઓને આવી ઘેલછાઓ થવા માંડી છે. છોકરાઓને હોડમાં તો પહેલાથી મૂકવામાં આવે છે કે બાજુવાળાનો દીકરો એન્જિનિયર બન્યો તો તું પણ એન્જિનિયર બન. એ એન્જિનિયર બનવા સુધી હતી, પછી ડોક્ટર બનવા સુધી હતી. પહેલા તો ખાલી કારકુન બનવા માટે પણ હોડ હતી કે ફલાણાનો ફલાણો દીકરો કારકુન બની ગયો અને તું ઘરમાં એમનેમ બેઠો છે. તો ત્યાંથી એ હોડ તો આપણે શરૂ કરી જ દીધી હતી, પણ હવે એ હોડ આવી છે અત્યારે ઇન્ટરનેશનલ લેવલ ઉપર કે જ્યાં બધા છોકરાઓ બહાર જઈને પરિસંવાદોમાં અંગ્રેજી ફડફડાટ બોલે છે, ત્યાં ગુજરાતી છોકરાઓ નથી જઈ શકતા. હવે એનું કારણ એને ગુજરાતી આવડે છે એ નથી, એનું કારણ છે એનામાં કોન્ફિડન્સ ઓછો છે. ઘણા બધા એવા વિદ્યાર્થીઓને હું ઓળખું છું કે જે ગુજરાતી કડકડાટ બોલે છે અને તમે એની સામે અંગ્રેજીમાં વાત કરો તો અંગ્રેજી અંગ્રેજોને ના આવડે એવું સારું અંગ્રેજી અને શુદ્ધ ગ્રામર સાથે બોલી શકે છે. તો આમાં જે ઘેલછા છે ચોક્કસપણે મા બાપની છે, એમના વાલીઓની છે. હું હજી બાપ નથી બન્યો એટલે વધારે હું નહીં કહી શકું, પણ જે મા બાપ છે એમને ખ્યાલ છે કે આજુબાજુના દીકરાઓ આજુબાજુમાં જે પણ રહે છે એમના કુટુંબીજનોમાં કોઈ છે કે જે અંગ્રેજી મીડિયમમાં ભણે છે અને ખૂબ હોશિયાર છે. હોશિયાર હોતા નથી, હોશિયાર ખાલી દેખાય છે કે એ કક્કો. પહેલા તો એવું જ હતું ને, આપણે ઘરે મહેમાન આવતા તો ત્યારે ચલ ચલ લાલુ એબીસીડી બોલતો આખી. આપણે શરૂઆત ત્યાંથી થઈ હતી. કક્કો બોલવાનું આપણે કોઈને કીધું જ નહોતું.
સાચી વાત છે.
હું નાનો હતો ત્યારે મને એવું નહોતું કે કક્કો કડકડાટ બોલી. હું નાનો હતો ત્યારે લોકો એવું પૂછતા, ચલ તો એબીસીડી બોલતો, આપણે એબીસીડી બોલીને એમને સંભળાવતા.
આ વસ્તુ ત્યાંથી છે કે એને કક્કો બોલવાનું શરૂ કરો. આપણે જ્યારે વડીલો સમજશે, વાલીઓ સમજશે કે આપણે કક્કો બોલાવડાવીએ એમને કક્કો, આપણે ક કલમનો ક, એ આખે આખું ગીત હતું મારા માટે. ક કલમનો ક, ગ ગણપતિનો ગ, એ ગીત હતું. અને એબીસીડી ખાલી ને ખાલી એક રટ્ટો મારવાની ઘટના હતી. એબીસીડી માત્ર ને માત્ર મને એ રીતે જ યાદ, ABCD EFGHIJKLMN, એ મને ગીતની જેમ અત્યારે ઘણા બધા એવા પ્રયત્નો થઈ રહ્યા છે કે જેમાં કક્કાને ગીતની જેમ ફરી યાદ કરવા માટેની પ્રયાસો થઈ રહ્યા છે. તો એ બધી વસ્તુઓ, જેમ કે અત્યારે વાલીઓ એક વસ્તુ કરે છે કે છોકરાઓ જયારે જમતા નથી, આ દૂષણ છે, છે અને છે, કે ફોન આપી દે છે એમના હાથમાં. હવે આ સમયે યુટ્યુબ ઉપર અઢળક ગુજરાતી વિડીયો છે, અઢળક ગુજરાતી કન્ટેન્ટ છે, ઘણા લોકો બનાવી જ રહ્યા છે સતત, પણ તેમ છતાં એમને નાનો છોકરો, સાવ નાનું બાળક છે, એને હજુ ભાષાની સમજ નથી, ત્યાં જ એને ઇંગ્લિશ રાઇમ્સ આપવામાં આવે છે, ત્યાં જ એની સામે ઇંગ્લિશ કન્ટેન્ટ પીરસવામાં આવે છે.
હા,
પહેલું તો ફોન દેખાડવું જ મને, હું એના વિરોધમાં છું, પણ હવે તમે ફોન દેખાડી રહ્યા છો તો એને એ ભાષા સાથે એનો મેળ કરાવો કે જે તમે બોલી રહ્યા છો, જે તમે જાણો છો. તમે એની સાથે કોમ્યુનિકેટ કરવાના છો ગુજરાતી ભાષામાં, તમને એમને બતાવી રહ્યા છો કન્ટેન્ટ ઇંગ્લિશ વાળું જે તમે નથી બોલી શકવાના, પછી તમે કઈ રીતે મેચઅપ કરશો એની સાથે? જ્યારે એ મોટો થઈ જશે ત્યારે તમે કહેશો કે હવે અમારી વચ્ચે જનરેશન ગેપ છે. જનરેશન ગેપ અહીંયાથી પૂરવાનો છે. તો તમે સ્કૂલમાં મૂકતા પહેલા, આ બધા વડીલો, બધા વાલીઓને મારી આ રિક્વેસ્ટ છે કે સ્કૂલમાં મૂકતા પહેલા બને એટલું ગુજરાતી કલ્ચર, ભલે એમને તમે ઇંગ્લિશ સ્કૂલમાં મૂકો, હવે મૂકી રહ્યા છે તો હવે એનો કોઈ ઓપ્શન આપણે નહીં અત્યારે કદાચ ક્રિએટ કરી શકીએ ડાયરેક્ટ. અત્યારે કાલ ઉઠીને આપણે બધી ગુજરાતી સ્કૂલો કરી નાખીશું એવું નહીં થઈ શકે, પણ જે મૂકી રહ્યા છે એ લોકોને મારે વિનંતી છે કે તમે ગુજરાતી કલ્ચર, તમારું આપણી જે સંસ્કૃતિ છે એટલીસ્ટ તમારા ઘર સુધી, તમે જ્યારે તમારા બાળકને કંઈ પણ વસ્તુ પરોસો છો, એ ખાલી એ ફૂડ નથી કે ફૂડ તમે પરોસી રહ્યા છો, તમે એની સામે જે પણ વસ્તુ મૂકી રહ્યા છો એનો એ ભોગ કરી રહ્યો છે. તો એ કન્ટેન્ટ છે, એ ફિલ્મો છે, તો ગુજરાતી ફિલ્મો જોવા પણ વધુ લઈ જવા જોઈએ બાળકોને. જઈએ છીએ આપણે ફિલ્મો જોવા, તો એ પણ આપણે કરવું જોઈએ. ગુજરાતી કન્ટેન્ટ યુટ્યુબ ઉપર છે, અન્ય જગ્યાએ છે, તો એ બધું કન્ટેન્ટ એમને વધારે બતાવવું જોઈએ. ડિજિટલ યુગમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ, તો ડિજિટલ યુગમાં પણ ગુજરાતી કન્ટેન્ટ છે અને એ ગુજરાતી કન્ટેન્ટ વધારે જોવું અને સાંભળવું જોઈએ એવું મને લાગે છે. બીજું વાત થઈ, જ્યારે અમેરિકામાં હોઈએ કે ત્યાં હોઈએ ત્યારે ગુજરાતીની વધારે વાત થતી હોય છે, તો આમાં એક બહુ મને સિમ્પલ લોજિક એવું લાગે છે કે અમે હમણાં ગોવા ગયા હતા, તો ઘણા દિવસ ગોવામાં થાય ને પછી છઠ્ઠા સાતમા દિવસે તમને એવું થાય કે હવે યાર દાળ ભાત શાક રોટલી જોશે, હવે આ બધું નહીં ફાવે. આ એવું છે કે તમે બહાર જાઓ તો તમને તમારી ભાષા વધારે વહાલી લાગવા માંડે, પણ એ જ પ્રવૃત્તિ જો અહીંયા થાય, તમારી ભાષા તમને અહીંયા જ વહાલી લાગવા માંડે, તો પછી સોનામાં સુગંધ પડે, તો આ સામાજિક ક્રાંતિ ભાષા માટેની થાય એવું મને લાગે છે.
સાચી વાત છે. હા, પાર્થભાઈ, તમે એક કવિ અને ગીતકાર છો, તો આજે માતૃભાષા દિવસ છે, તો કોઈ ધ્યાનમાં આવતું હોય તમને કવિતા કે ગીત?
જે હમણાં જ મેં ચાર પંક્તિ લખી છે એ જ સંભળાવું. સૂરજની ઈંઢોણી કરી ગાગરમાં ગોરજ ધાર છે. સૂરજની ઈંઢોણી કરી ગાગરમાં ગોરજ ધાર છે. હૈયું વલોવી નાખતા ભાગળ સુધી વિસ્તાર છે. આ શેરી નાકું ગોખ હું કાઢી શકું ક્યાંથી બધું? આ શેરી નાકું ગોખ હું કાઢી શકું ક્યાંથી બધું? નખશીખ ગુજરાતી પણું રગરગમાં અપરંપાર છે.
જી, ખૂબ જ સુંદર. જગદીશભાઈ અને પાર્થભાઈ, આપ બંને ઉપસ્થિત રહ્યા અને જે ચર્ચામાં જોડાયા તે માટે આપ બંનેનો આભાર.
Thank you.
તો આજે માતૃભાષા દિવસ છે ત્યારે દરેક ગુજરાતીને આ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ સાથે જ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.